નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 1, વાસ્તવિક સંખ્યામાં એની સમજૂતી પ્રસ્તાવના જોઈશું. આના પછી સ્વાધ્યાયનો વિડીયો આવશે, તે પણ તમે જરૂરથી જોજો. આ સમજૂતીનો વિડીયો છે. પ્રકરણ 1માં પહેલાં તો આપણે વાસ્તવિક સંખ્યા સમજતા પહેલાં બીજી બધી જે સંખ્યા છે, પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સંમેય ને અસંમેય, એ સમજીશું. પ્રાકૃતિક સંખ્યા છે, પૂર્ણ સંખ્યા છે, પૂર્ણાંક છે, સંમેય છે ને અસંમેય, એ બધી જ સંખ્યાઓ બધી જ સંખ્યાઓનો સમાવેશ થશે વાસ્તવિક સંખ્યામાં. પહેલાં પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા આપણે કોને કહીએ? કે જે આપણે ગણતરીમાં જે સંખ્યા ઉપયોગ કરીએ તે પ્રાકૃતિક સંખ્યા. આપણે ગણવાની કોઈ વસ્તુ આપણે ગણવી હોય તો ક્યાંથી ચાલુ કરીએ? એકથી. એટલે પ્રાકૃતિક સંખ્યા એકથી ચાલુ થાય, 1, 2, 3, 4, આગળ આપણે ગણતા જઈએ, 5, 6, અને ચાલે ક્યાં સુધી? અનંત સુધી. સંખ્યા ક્યાં સુધી? અનંત સુધી ચાલે. જ્યાં સુધી આપણે આગળ લખતા જઈએ, સંખ્યા આગળ આવતી જાય. એટલે પ્રાકૃતિક સંખ્યા એકથી અનંત સુધી આવે. એકથી તેની શરૂઆત થાય, ગણતરીની સંખ્યા કહેવાય કે આપણે જે ગણીએ તો એકથી ચાલુ કરીએ ગણવાનું, એટલે 1, 2, 3, 4, એવી રીતે પ્રાકૃતિક સંખ્યા આવશે. પછી પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યામાં શું આવે? આ બધી જ પ્રાકૃતિક સંખ્યામાં આપણે એક જીરો ઉમેરી દઈએ એટલે એ પૂર્ણ સંખ્યા થઈ જાય, કે જીરોથી શરૂઆત થઈને 1, 2, 3, 4, 5, 6, 7, આગળ ચાલી ચાલીને અનંત સુધી. એટલે જીરોથી અનંત સુધી આવે તો એ કઈ સંખ્યા આવે? પૂર્ણ સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા એટલે એકથી અનંત સુધી અને પૂર્ણ સંખ્યા એટલે જીરોથી અનંત સુધી. એટલે પ્રાકૃતિક સંખ્યામાં આપણે જીરો ઉમેરી દઈએ તો શું થઈ જાય? પૂર્ણ સંખ્યા થઈ જાય. હવે પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યામાં કઈ સંખ્યા આવશે? કે બધી જ ઋણ સંખ્યા, શૂન્ય અને બધી જ ધન સંખ્યા. બધી જ ઋણ સંખ્યા એટલે અનંતથી ચાલુ થઈને. ઋણ સંખ્યા કેમ આવે? કે પહેલાં -4, -4 કરતાં મોટું -3, એનાથી મોટા -2, એનાથી મોટા -1, પછી 0, પછી મોટા 1, પછી 2, 3, 4, પછી આગળ અનંત સુધી. એટલે અનંતથી શરૂઆત થઈને અનંત સુધી થશે, કે નાનામાં નાની સંખ્યા પણ આમાં ન મળે ને આમાં મોટામાં મોટી સંખ્યા પણ ન મળે, કારણ કે અનંતથી ચાલુ થાય, -4 આવે, -3 આવે, -2 આવે, -1, પછી 0, 1, 2, 3, 4, એવી રીતે બધી જ સંખ્યા આવે. એટલે આ બધી જ કેવી સંખ્યા થઈ? આ બધી સંખ્યા આવશે ઋણ સંખ્યા. પછી આ 0 આવી જશે, શૂન્ય અને આ ધન સંખ્યા, એટલે શું બને? પૂર્ણાંક. બધી જ ઋણ સંખ્યા, ધન સંખ્યા અને 0 મળીને શું બને? પૂર્ણાંક બને. હવે સંમેય સંખ્યા, તો જે સંખ્યાને આપણે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ, પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ, એને આપણે શું કહી શકીએ?
સંમેય સંખ્યા કહી શકીએ. જ્યાં પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ, જ્યાં ક્યુ ઝીરો નથી, ત્યાં જે છેદ છે એ ઝીરો ના હોવો જોઈએ. બાકી બધી જ સંખ્યા જેને આપણે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ તે સંમેય સંખ્યા છે. એના ઉદાહરણ દેવા હોય તો બે પણ કેવી થાય? સંમેય સંખ્યા થાય, કારણ કે બેના છેદમાં એક, તો એને આપણે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં, અંશને છેદના સ્વરૂપમાં લખી શકીએ તો એ શું થઈ જાય? સંમેય સંખ્યા થઈ જાય. -2 લઈ શકો, ત્રણના છેદમાં ચાર લઈ શકો, 0.2 લઈ શકો, કે 0.2 છે તો તમે એને બેના છેદમાં 10 લખી શકો. તો આ બધી કેવી સંખ્યા થઈ ગઈ? સંમેય સંખ્યા થઈ ગઈ. એટલે સંમેય સંખ્યામાં પ્રાકૃતિક છે, પૂર્ણ છે, પૂર્ણાંક છે, અપૂર્ણાંક છે, દશાંશ છે, એ બધાનો જ સમાવેશ થાય. અપૂર્ણાંક એટલે જેને આ જે આવી જે સંખ્યા છે એને શું કહીશું આપણે? અપૂર્ણાંક કહીશું. અંશને છેદના સ્વરૂપમાં કે ત્રણના છેદમાં ચાર છે તેને અપૂર્ણાંક કહેવાય. આ દશાંશ સંખ્યા 0.2 છે તો એ શું કેવી કહેવાય? દશાંશ સંખ્યા. પોઈન્ટવાળી સંખ્યા આવે તો દશાંશ સંખ્યા. એટલે આ બધી જ સંખ્યાઓ મળે એ શું થઈ જાય? સંમેય સંખ્યા થઈ જાય. આ બધી જ સંખ્યા પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, પછી અપૂર્ણાંક, દશાંશ, બધી જ સંખ્યાઓ મળીને શું બને? સંમેય સંખ્યા, જેને આપણે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ છીએ. અને પછી આવશે અસંમેય સંખ્યા. એટલે અસંમેય સંખ્યા એટલે શું? કે અસંમેય સંખ્યામાં આપણે જેને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં આપણે લખી શકતા નથી, એટલે સંમેયથી જે બસ છે સંમેય નથી તે શું થઈ જાય? અસંમેય થઈ જાય. એટલે સંમેય સિવાયની બધી જ સંખ્યા શું આવશે? અસંમેય આવશે. એમાં આપણે જેનો વર્ગ ના કાઢી શકીએ, જેમ કે વર્ગમૂળમાં ત્રણ છે, વર્ગમૂળમાં બે છે, વર્ગમૂળમાં પાંચ છે, આના આપણે વર્ગ ના કાઢી શકીએ. જો આપણે વર્ગમૂળમાં ચાર કીધા હોત તો વર્ગમૂળમાં ચારના વર્ગ નીકળી જાય બે, એટલે બે શું થઈ ગઈ? સંમેય સંખ્યા. પણ જેનો વર્ગ નથી નીકળી શકતો એને આપણે શું કહીશું? અસંમેય સંખ્યા કહીશું. જેનો આનો વર્ગમૂળ નથી નીકળી શકતા, વર્ગમૂળમાં ત્રણ છે તો એનો વર્ગમૂળ નથી નીકળી શકતો, તો એને શું કહેવાય? અસંમેય સંખ્યા કહી શકીએ છે. ટૂંકમાં સંમેય નથી તે અસંમેય. પછી આપણે પાઈ લઈ લઈએ તો પાઈ પણ કેવી આવશે? અસંમેય, કારણ કે પાઈ પણ અનંત સુધી આવ્યા કરે. પાઈમાં આપણે પાઈની કિંમત શોધવી હોય તો પાઈની કિંમત અનંત સુધી ચાલ્યા જ કરે, મળે નહીં, એટલે અસંમેય આવશે પાઈ. હવે વાસ્તવિક સંખ્યા, તો વાસ્તવિક સંખ્યા કઈ થશે? તો આ બધી જ સંખ્યાઓ ભેગી થઈને જે સંખ્યા બને તેને આપણે શું કહીશું? વાસ્તવિક સંખ્યા કહીશું. આ બધી જ સંખ્યાઓ ભેગી મળીને બને એટલે વાસ્તવિક સંખ્યા. ટૂંકમાં સંમેય અને અસંમેય, સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા બંને ભેગા મળીને જે સંખ્યા બને, જેમાં સંમેય અને અસંમેય બંનેનો સમાવેશ કેમાં થાય? વાસ્તવિક સંખ્યામાં થાય. વાસ્તવિક સંખ્યા એટલે બધી જ સંમેય સંખ્યા અને બધી જ અસંમેય સંખ્યા. બધી જ સંમેય સંખ્યા એટલે પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક બધાનો જ સમાવેશ થઈ જાય, અને અસંમેય સંખ્યા. હવે આપણને એવી રીતે પણ પ્રશ્ન સૂઝે કે બધી જ પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, તો આપણે શું કહીશું? સાચું છે, કારણ કે બધી જ પ્રાકૃતિક સંખ્યા એટલે 1, 2, 3, 4, 5, 6 છે, એ બધી જ કેમાં સમાવેશ થાય છે? આ પૂર્ણમાં થાય છે એનો સમાવેશ.
એવી જ રીતે બધી જ પૂર્ણ સંખ્યાઓ કેમાં થાય? પૂર્ણાંકમાં થાય. અને બધી જ સમય ને અસમય સંખ્યાઓનો સમાવેશ કેમાં થાય? વાસ્તવિક સંખ્યામાં થાય છે. હવે એના પછી આપણે વિભાજ્ય અને અવિભાજ્ય, અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા તે જોઈશું. તો અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય, વિભાજ્ય સંખ્યા કોને કહેવાય? કે જેના બે જ અવયવ હોય. કેટલા? બે જ અવયવ પડતા હોય. આપણે અવયવ પાડીએ તેમાં જેના બે જ અવયવ હોય, માત્ર ને માત્ર બે જ અવયવ, તો એને શું કહેવાય? અવિભાજ્ય સંખ્યા કહેવાય. જેના બેથી વધારે અવયવ હોય, જેના બેથી વધારે અવયવ હોય એને વિભાજ્ય સંખ્યા કહેવાય. હવે પછી એમાં અવિભાજ્ય અને વિભાજ્યમાં જે એક છે, તો એક છે એ અવિભાજ્ય પણ નહીં આવે અને વિભાજ્ય પણ નહીં આવે, કારણ કે એકનો આપણે અવયવ પાડીએ તો એક ગુણ્યા એક, બીજા એક કોઈના ઘડિયામાં એક આવશે નહીં, બીજા એક કોઈ સાથે એકનો ભાગાકાર નહીં થાય. એટલે જે એક છે એનો માત્ર ને માત્ર એક જ અવયવ થાય. કેટલો અવયવ થાય? એક જ અવયવ થાય. એટલે એકનો અવયવ શું થાય? એક એ એક જ એક, એકનો અવયવ એક જ થાય. એટલે એક છે એ અવિભાજ્ય સંખ્યા પણ નથી અને વિભાજ્ય સંખ્યા પણ નથી. હવે અવિભાજ્ય સંખ્યામાં બે જ અવયવ હોય તો અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો અવિભાજ્ય સંખ્યાના ઉદાહરણ આવશે જે 2 છે, 3 છે, 5 છે, પછી 7 આવે, 11 આવે, પછી આવશે 13, એમ આગળ આગળ ચાલ્યા કરે. આ બધી જ કેવી સંખ્યા થઈ ગઈ? અવિભાજ્ય સંખ્યા થઈ ગઈ કે જેના બે જ અવયવ પડે. બેના શું, કયા બે અવયવ પડે? બે અવયવ કયા પડશે? કે તે પોતે, આ જે બે છે તો બે એકુ બે, એટલે તે પોતે અને બીજું એક. એવી જ રીતે ત્રણના અવયવ તો ત્રણ એકુ ત્રણ, એટલે તેના શું થઈ જાય? તેને તે જ અવયવ, તે પોતે એક સંખ્યા અને બીજો એક, એટલે બીજા એક કોઈના ઘડિયામાં આપણે ત્રણ આવે ના આવે, ત્રણ એક તેના ઘડિયામાં આવે, ત્રણ એકુ ત્રણ અને એકના ઘડિયામાં આવે, એટલે આ બે જ અવયવ એના પડે. આ બધી જ કઈ થઈ ગઈ? અવિભાજ્ય સંખ્યા થઈ ગઈ. હવે વિભાજ્ય સંખ્યાના ઉદાહરણમાં આવશે 4 છે, 8 છે, 6 છે, 9 છે, આ બધી વિભાજ્ય સંખ્યા કે આપણે આ ચારના અવયવ પાડીએ તો બે દુ ચાર, ચાર એકુ ચાર, તો કેટલા? ત્રણ અવયવ પડી ગયા, એટલે બેથી વધારે થઈ ગયા, 4 1 ને 2. એવી જ રીતે નવના અવયવ પાડીએ તો ત્રણ તેરી ત્રણ તેરી નવ, નવ એકુ નવ, એવી રીતે આના શું થઈ ગયા? બેથી વધારે અવયવ થઈ ગયા. તો આ બધી જ કેવી થઈ જાય? વિભાજ્ય સંખ્યા થઈ જાય. પછી આપણે આમાં મેઇન વસ્તુ જોવાની છે લસા અને ગુસા, ગુસા અને લસા. તો હવે જોવો, ગુસા એટલે શું થાય? ગુરુત્તમ સામાન્ય અવયવ, કે જે મોટામાં મોટો અવયવ આવેલો છે તે ગુસા. ગુસા એટલે એમાં શું આવશે? ગુરુત્તમ સામાન્ય અવયવ. અને લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી. આમાં અવયવ આવે અને આમાં અવયવી આવે. ઘણીવાર બધાની ભૂલ થાય છે કે લઘુત્તમ સામાન્ય અવયવ, અવયવ ના આવે, આમાં શું આવે? લસામાં અવયવી આવે. એટલે આ ગુરુત્તમ સામાન્ય અવયવ કહેવાય ગુસાને અને લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી. હવે ગુસા છે તો ગુસા આપણે શોધવું હોય તો એમાં કેવી રીતે શોધવાનું? તો જે અવયવ પાડીએ તે અવયવમાં જે સરખા અવયવ હોય અને એની જે સૌથી નાની ઘાત હોય તે ગુસામાં આવે. અને લસા છે તો લસા કેમ આવે? કે બધા જ અવયવ પાડીએ એમાં જે સરખું નહીં, સરખું નહીં ગોતવાનું. સરખું કેમાં ગોતવાનું? ગુસામાં. લસામાં બધા જ લેવાના અને જે મોટી ઘાત હોય તે મોટી ઘાત લેવાની. આ ગુસામાં શું આવશે? સરખું ને નાની ઘાત. લસામાં બધા જ અને મોટી ઘાત. અને જે ગુસ્સા અને લસા આપણે શોધીશું એટલે તમને ખબર પડી જશે કેવી રીતે આ આપણે ગણતરી કરવાની છે. તો ગુસ્સા અને લસા શોધવાનું આપણે શીખીએ તો 12 અને 20નો આપણે લસા અને ગુસ્સા શોધવાનો શીખવો છે. તો પહેલાં તો 12ના અવયવ પાડવાના. તો 12ના અવયવ તમે બે રીતે પાડી શકો. તો પહેલાં તો આવી રીતે તમે ચાર્ટ બનાવીને પાડી શકો છો કે 12ના અવયવ પાડવા છે તો 12 કેવી રીતે થશે? 2 છક 12 થઈ ગયા. હવે પછી આપણે આગળ 6ના અવયવ પાડીએ તો 6ના કેવી રીતે પડશે? 3 દુ 6. અહીંયા બંને જ, સોરી, હવે અહીં 3 અને 2 છે એ બંને જ કેવી અવિભાજ્ય સંખ્યા આવી ગઈ, એટલે અહીંયા છેલ્લે બે અવિભાજ્ય સંખ્યા આવી જાય એટલે હવે આગળ આપણે એના ભાગ પાડશું નહીં. એટલે આને જે 12ના અવયવ આપણને આવી રીતે મળી ગયા. હવે બીજી તમે કઈ રીતે પાડી શકો? તો તમે આવી રીતે અવયવ પાડતા હતા તો તમે આવી રીતે અવિભાજ્ય અવયવ આવી રીતે પણ પાડી શકો છો કે પહેલાં 12 છે તો 12ને પહેલાં બે વડે ભાગ ચલાવવાનો. 12નો બે વડે ભાગ ચાલે, 6 દુ 12. પાછો બે વડે ભાગ ચાલશે એટલે કેટલા થઈ જશે પાછા? 6, 3 દુ 6, એટલે અહીં આપણે 3 લખીશું. હવે કેના વડે? હવે બે વડે ભાગ નહીં ચાલે તો હવે 3 વડે ચલાવશું. તો 3 વડે શું ભાગ ચાલશે? 3 એકુ 3. તો તમે આ બંનેમાંથી તમને જે રીત ફાવે એ રીતે પાડી શકો છો અવયવ. તો અહીંયા હવે આપણને અવયવ શું મળશે? આ જે 2 છે, 3 છે અને આ 2 છે, એ આપણને શું મળી ગયા? અવયવ મળી ગયા. જે અવિભાજ્ય સંખ્યા હોય આપણને અવયવ મળી જાય. તો હવે જોવો, આ 2, 3 અને 2 આપણને અવયવ મળી ગયા. એવી જ રીતે અહીંયા પણ 2, 2 અને 3 અવયવ મળી ગયા. તો આને આપણે શું લખી શકીએ? 12માં આપણે આમ લખી શકીએ, 12 બરાબર શું થઈ જશે? 2 બે વાર છે એટલે આપણે 2નો વર્ગ લખવાનો. 2 બે વાર છે એટલે 2નો વર્ગ થઈ જાય, 2ની બે ઘાત. અને 3 એક વાર છે એટલે ગુણ્યા 3. તો આ 12ના અવયવ પડી ગયા. એવી જ રીતે હવે આપણે 20ના અવયવ પાડશું. તો 20ના અવયવ તમને આ રીતે ફાવે તો આ રીતે પણ પાડી શકો, આવી રીતે ફાવે તો પણ આવી રીતે પણ પાડી શકો, બંને રીતે ચાલશે. હવે 20ના અવયવ પાડવા છે તો 20ના અવયવ શું થશે કે 10 દુ 20, એટલે અહીં 10 આવે, બે વડે પાડશું કેટલા આવે? 10 આવે. હવે પાછું બે વડે ભાગ ચાલશે, 5 દુ 10, એટલે અહીં કેટલા લખવાના? 5 લખવાના. હવે 3ના ઘડિયામાં પણ નહીં આવે અને આમાં જ્યારે ભાગ પાડવાના હોય ત્યારે આપણે અવિભાજ્ય સંખ્યા જ વાપરવાની, એટલે 2, 3 પછી 5 અવિભાજ્ય સંખ્યા આવે એટલે 5 વડે ભાગ ચાલશે, 5 એકુ 5. એટલે આ જોવો, 20ના અવયવ આપણને કેટલા મળી જશે? 20 બરાબર શું થઈ જશે? 2 બે વાર છે એટલે 2નો વર્ગ અને 5 એક વાર છે એટલે ગુણ્યા 5. હવે આપણે ગુસ્સા શોધવો છે તો હવે આપણે આ ધ્યાન રાખશું કે સરખું અને નાની ઘાત, એટલે ગુસ્સા બરાબર થઈ જશે, ગુસ્સા બરાબર થઈ જશે સરખું, એટલે બેમાં સરખું શું છે?
બેનો વર્ગ છે અને એમાં નાની ઘાત શું છે? તો આમાં નાની ઘાત નથી, કે બંનેની ઘાત કેવી છે? સરખી જ છે. આની બેનો વર્ગ છે અને અહીંયા પણ વર્ગ છે, એટલે આમાં નાની ઘાત આપણે જોશું નહીં, બે સરખી જ ઘાત છે, એટલે કોઈ પણ એક તમારે લઈ લેવાનું, કે જે સરખું હોય તે લઈ લેવાનું. તો બેનો વર્ગ થઈ જશે. આમાં જે સરખું હોય એ જ લેવાનું ગુસામાં. આ 3 ને 5 નહીં આવે, કારણ કે આમાં 3 છે પણ આમાં નથી, આમાં 5 છે પણ આમાં 5 નથી. જે સરખા અવયવ હોય બંનેમાં એ લેવાના. તો બંનેમાં બે સરખા છે એટલે આપણે બે લીધા. બેની નાનામાં નાની ઘાત બે છે, એટલે બેનો વર્ગ આપણે લીધો. હવે બેનો વર્ગ કેટલો થાય? બે દુને ચાર, એટલે બેનો વર્ગ એટલે બે ગુણ્યા બે, એટલે કેટલા થઈ જશે? ચાર. એટલે ગુસા આપણને મળી જશે ચાર. હવે એવી જ રીતે લસા શોધવો છે, તો લસા બરાબર થઈ જશે. હવે લસામાં આપણને શું આપેલું છે? બધું જ અને મોટી ઘાત, એટલે બધું જ લેવાનું ને મોટી ઘાત લેવાની. એટલે બધા જમાં શું આવી જશે? બે છે, ત્રણ છે ને પાંચ છે. તો હવે બેની મોટી ઘાત કઈ છે? તો બંનેમાં જ સરખી છે, એટલે કોઈ પણ એક લઈ લેવાની, એટલે બેનો વર્ગ થઈ જશે. હવે બીજું શું છે? ત્રણ છે, એટલે ત્રણ લઈ લેશું અને પાંચ લઈ લેશું. બધી જ સંખ્યા એક એક વાર લેવાની. અહીં પાછું બે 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 પાછું નહીં લેવાનું, એક વાર લઈ લેવાનું, જે મોટું હોય તે લેવાનું. પણ આમાં બંને જ સરખા છે એટલે કોઈ પણ એક લઈ લેશું. એટલે બેનો વર્ગ થઈ ગયો, ગુણ્યા ત્રણ અને ગુણ્યા પાંચ, બધી જ સંખ્યા એક સાથે લઈ લેવાની. હવે એનો આપણે આગળ ગુણાકાર કરવો છે, તો બે ગુણ્યા બે ચાર, ચાર તેરી 12, 12 પંચા 60, એટલે લસા કેટલો આપણને મળી જશે? 60. તો આપણને ગુસા મળી ગયો અને લસા મળી ગયો. તો આવી રીતે આપણે આખા પાઠમાં લસા અને ગુસા શોધવાના છે. હવે જોવો, અહીંયા બીજો અહીંયા આપણને નિયમ આપેલો છે કે ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી. કે આ જે નિયમ છે ગુસા અને લસાનો, કે જે આપણને કોઈ પણ એ બી સંખ્યા છે, તો આપણે આગળના દાખલામાં જે લસા અને ગુસા શોધ્યો તો એ જ લઈશું, કે એ બરાબર 12 છે અને બી બરાબર 20 છે. એનો આપણે આગળના દાખલામાં આના અવયવ પાડ્યા હતા, આનો લસા અને ગુસા શોધ્યો, તો આનાથી જ આપણે આનું સોલ્યુશન કરીએ કે ગુસા છે, ગુસા અને લસાનો ગુણાકાર હોય ને, કે આ જે આનો આપણે 12 અને 20નો જે ગુસા અને લસા શોધ્યો એનો ગુણાકાર એ આ 12 ને 20ના ગુણાકારથી સરખો થાય. તો આપણને ગુસા શોધ્યો તો ગુસા કેટલો મળ્યો? તો ચાર મળ્યો તો 12 અને 20નો, અને લસા કેટલો મળ્યો? તો 60 મળ્યો. તો એટલે ચાર ગુણ્યા 60 બરાબર શું આવી જશે? એ ગુણ્યા બી. એટલે એ કેટલા છે? 12 અને બી કેટલા છે? 20. એટલે 12 ગુણ્યા 20, એટલે હવે ચાર છંક કેટલા થઈ જાય? 24. પાછળ આપણે ઝીરો મૂકી દઈએ. હવે 12 દુ 24 અને ઝીરો, એટલે બંને કેવા મળી ગયા? સરખા મળી ગયા. એટલા નિયમ આપણે યાદ રાખવાનો છે, ગુસા ગુણ્યા લસા. એટલે આપણે ગુસા કોઈ પણ સંખ્યા હોય એ અને બી, એનો આપણે ગુસા અને લસાનો ગુણાકાર કરીએ, એ બંને સંખ્યાના ગુણાકાર સમાન હોય. હવે એના પછી આપણે પ્રમેય 1.1 અને પ્રમેય 1.2 જોઈશું. હવે જે પ્રમેય 1.1 છે, અંક ગણિતનો મૂળભૂત પ્રમેય કહેવાય છે. તો આ પરીક્ષામાં આવી રીતે પૂછાતા નથી, પણ આપણે જે કોન્સેપ્ટ છે થિયરી સમજવા માટે આને સમજવાનું કે તે દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય. કે આપણે કોઈ પણ સંખ્યાના અવયવ પાડીએ, જ્યારે ધારો કે આપણે 12ના અવયવ પાડ્યા હતા, 12ના અવયવ પાડીએ એટલે 2 છંગ 12, પાછા 2 વડે ભાગ ચાલે, 3 એકુ 3, પાછું 3 એકુ 3 થઈ જાય. એટલે હવે જોવું 2 તેરી 6 અને 3 એકુ 3, આવી રીતે એના ભાગ પડી ગયા. તો હવે આપણે એનું લખવું છે તેના ગુણાકારને, જે વિભાજ્ય સંખ્યા છે, આ 12 છે એ કેવી હતી? વિભાજ્ય સંખ્યા હતી. એના આપણે મેં અવયવ પાડ્યા, તો એના જે અવયવોના આપણે જે ક્રમ છે એને ક્રમને અવગણીને લખીએ તો બેનો વર્ગ ગુણ્યા 3 અનન્ય રીતે. અનન્ય એટલે શું થાય? એક જ રીતે, એટલે અવિભાજ્ય સંખ્યા હોય એના ગુણાકારને આપણે એક જ રીતે લખી શકીએ કે 2નો વર્ગ ગુણ્યા 3 એટલે 12 જ થાય. હવે આને બીજી રીતે ના લખી શકીએ. હા, આપણે આમ લખી શકીએ 3 ગુણ્યા 2નો વર્ગ, પણ આ શું થઈ ગયો? મેં એનો ક્રમ બદલો, પણ ક્રમને આપણે બદલવાનો, ક્રમને અવગણીને કે આગળ પાછળ હોઈ શકે, આગળ પાછળ લખી શકીએ, પણ આના સિવાય 3 અને 2નો વર્ગ, આના સિવાય હું બીજી કોઈ પણ સંખ્યાને ગુણાકાર કરીને આપણે બહાર આવે નહીં. એટલે આપણે આ એકને એક રીતે લખી શકીએ છીએ, અનન્ય રીતે, એટલે આપણે આને એક જ રીતે લખી શકીએ છીએ. એના પછી પ્રમેય 1.2 છે કે ધારો કે પી એ એક અવિભાજ્ય સંખ્યા છે, ધન પૂર્ણાંક એ માટે એનો વર્ગ એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય થાય. કે કોઈક સંખ્યા પી છે, ધારો કે સંખ્યા પી છે કે પી માની લ્યો 2 છે, તો હવે જે 2 છે એ અવિભાજ્ય સંખ્યા છે. 2 કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે, તે આપણને ખબર છે. તો હવે જે ધન પૂર્ણાંક એ છે, કોઈ એક સંખ્યા એ છે, તો ધારી લ્યો એ 4 છે, તો એ 4 છે તો 4નો વર્ગ, એનો વર્ગ છે એટલે 4નો વર્ગ કેટલો થાય? 16 થાય. એટલે એનો વર્ગ 16 છે એ પી વડે વિભાજ્ય હતી કે 16નો ભાગાકાર કેના વડે થાય છે? 4 2 વડે થઈ જાય છે. હા, 2 વડે વિભાજ્ય છે, 2 વડે 16 આપનો આપણે 2 વડે ભાગાકાર કરી શકીએ, કેટલો મળે? 8 મળે. તો એ પણ પી વડે વિભાજ્ય થાય. જો 16 એ વડે વિભાજ્ય થાય તો જે 4 છે એ પણ પી વડે વિભાજ્ય થાય, એટલે 4નો પણ 2 વડે ભાગાકાર થાય. જો 16નો થાય તો 4નો પણ થાય. તો 16નો થાય છે 2 વડે, તો હા થાય છે, તો એનો પણ થશે. એટલે એના વર્ગનો જો પી વડે ભાગાકાર થાય તો એનો પણ થાય. એટલે આપણે આ ઉપયોગ કરવાનો છે દાખલામાં, તમે આનો ઉપયોગ કરશો એટલે તમને સમજાઈ થશે. તો આ જુઓ આપણી થિયરીની સમજૂતી થઈ આપણા જે પહેલા પાઠની હતી તે. આના પછી સ્વાધ્યાય 1.1ના વિડીયો તમને મારા ચેનલમાંથી જ મળી થશે. તો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સને પણ જરૂરથી શેર કરજો. Thanks for watching.